ખડખડધજ રસ્તાના કારણે બે આશાસ્પદ કિશોરીઓને કાળ ભરખી ગયો. જય હિન્દ, હું છું સંજય શેહરાના CHHOTA UDEPUR VIEW સાથે. બોડેલી કવાંટ રોડ ઉપર વડા તલાવ ગામના પેટ્રોલ પંપની પાસે આજે એક હિટ એન્ડ રનની ઘટના બપોરે લગભગ દોઢ વાગ્યાની આસપાસ બની હતી, જેમાં બે આશાસ્પદ યુવતીઓ મોતના મુખમાં ધકેલાઈ ગઈ હતી. ભારત નદીનો પુલ ચોમાસામાં ધરાશાયી થયા બાદ બોડેલી છોટાઉદેપુર જવાના વૈકલ્પિક માર્ગ તરીકે હાલ આ રોડનો ઉપયોગ થાય છે. વધારે પડતા વાહનના વહનને કારણે અને ઓવરલોડિંગના કારણે પાવીજેતપુર વનકુટીરથી લઈને રંગલી ચોકડી અને ત્યાંથી લઈને બોડેલી સુધીનો માર્ગ એકદમ ખડખડધજ ખાસ્તા હાલતમાં થઈ ચૂક્યો છે. જે અંગેની વારંવાર રજૂઆતો તંત્રને કરવા છતાં પણ તંત્રના પેટનું પાણી હાલતું નથી. ત્યારે આ રસ્તા પર થોડાક જ દિવસો અગાઉ ખુલ્લા કપચાથી પુરાણ કરવામાં આવ્યું હતું, જે કપચા આખા રોડ ઉપર પથરાઈ ચૂક્યા હતા અને કોઈની જાન લેશે એવી ભીતિ સતાવી રહી હતી. અને અંતે આજે આ બિસ્માર રોડે બે આશાસ્પદ યુવતીઓને મોતના મુખમાં ધકેલી છે. પાવીજેતપુર તાલુકાના મોટી અમરોલ અને પ્રતાપપુરા ગામની બે યુવતીઓ એક બાઇક પર જઈ રહી હતી, તેમાં એક હાઈવા ટ્રકે આ બાઇકને અડફેટે લેતા આ બે યુવતીઓનું ઘટના સ્થળ પર જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. બાઇકનો નંબર જીએ ચોત્રીસ એલ એકત્રીસ અગિયાર છે. જ્યારે બાઇક ચાલક યુવાનને વધુ સારવાર માટે બોડેલી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. ઘટના સ્થળ પર લોકોના ટોળે ટોળા ધસી આવ્યા હતા અને લોકોમાં આ ખડખડધજ રસ્તાને કારણે ભયંકર આક્રોશ જણાતો હતો. ત્યારે આ બે આશાસ્પદ યુવતીઓ કે જે એક છે રાઠવા અંજુબેન નાગલિયાભાઈ, જે પ્રતાપપુરાના રહેવાસી છે, જ્યારે બીજી રાઠવા નિરમાબેન ગોવિંદભાઈ, જે નાની અમરોલની છે. આ ઘટના બપોરે લગભગ દોઢેક વાગ્યાના સુમારે બની હતી અને જે ઘટનાને લઈ અને પોલીસ પણ સ્થળ પર ધસી આવી હતી. પરંતુ જ્યારે લોકોમાં જન આક્રોશ જણાઈ રહ્યો હતો કે આ રસ્તાને કારણે આવું ને આવું જ થશે, તંત્ર કોની રાહ જોઈ રહ્યું છે કે વધુ જિંદગીઓ જોખમમાં મુકાય, આ રસ્તો ક્યારે બનશે એ કઈ યક્ષ પ્રશ્ન છે. ત્યારે તંત્રની આંખો વહેલાનામાં વહેલી ખુલે અને શિહોદ પુલનું પણ કામ શરૂ થાય, જેને લઈ અને આ રસ્તા પરનું ભારણ ઓછું થાય એવું લોકો ઈચ્છી રહ્યા છે.
એક્સિડન્ટ થવા પાછળનું મૂળ રોડ કારણ છે. અમને થોડા દિવસ પહેલાં આ લોકોએ કપચા નાખ્યા અને તેમાં ઢગલા વાર્યા. એ લોકોએ સાફ એને લેવલિંગ કરવું જોઈએ તે પણ નથી કરવું. આજે પણ અહીંયા આગળ તમે જશો તો બે ટિબ્બલ વારેલા છે, એટલે ગાડી અંધારામાં તો ઉપર ચડી જ જાય અને એક્સિડન્ટ ન થતો થાય. અમે આપણે કહેતા ગયા હતા શુક્રવારે અમે સાહેબને ત્યાં મળવા ગયા બોડેલી કે તમે આ રસ્તા ખાડા પુરાવો કે જેનાથી એક્સિડન્ટ થતો અટકી શકે અથવા વ્યવસ્થિત થાય. પણ આ લોકો કોઈનું કંઈ સાંભળતા નહીં. આજે દિવાળી પછીથી અત્યાર સુધી આ ખાડા એવા ને એવા છે, જેટલી બધી ધૂળ ઉડે છે રોડ પર કે એની કોઈ હદ નથી. એ પોઝિશન છે અત્યારે. એટલે જો આ રસ્તા થોડા રિપેર થાય તો ઘણો ફેર પડે એવો છે. આજે તો હવે આ એક્સિડન્ટ થયો અને બે છોકરીઓ મરી ગઈ, ટ્રકવાળો એક્સિડન્ટ કરી જતો રહ્યો, એથી ભાગી ગયો એવું બધાનું કહેવું છે. હવે તો આ.